જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું શનિવારે કરવામાં આવતું હનુમાન વ્રતની વિધિ, મહાત્મ્ય, કથા વાર્તા અને કેવી રીતે કરવું તેનું ઉજવણું. કળિયુગમાં સાક્ષાત દેવ શ્રી હનુમાન વ્રત કરવાથી ભક્તની તમામ રોગ, પીડા, ગ્રહદોષ, બાધા, કષ્ટનું નિવારણ થાય છે. તેની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. આ વ્રત કોઈ પણ મહિનાના કોઈ પણ શનિવારથી લઈ શકાય છે. શનિવારે સાંજના સમયે બાજટ પર લાલ રેશમી વસ્ત્ર પાથરી તેના પર એક નાની ત્રાંબાની લોટી કે ત્રાંબાનો લોટો લઈ તેમાં નદીનું પાણી અથવા સ્વચ્છ પાણી ભરી ગંગાજળના બે ટીપા નાખી તેના પર ત્રાંબાનું ઢાંકણ મૂકી તેના પર ગાંઠ મારેલા પીળા દોરાને રાખવો. આ દોરાને ઓમ નમો ભગવતે વાયુનંદનાય આ મંત્રથી પીળા ફૂલ ચડાવવા, હળદર અને સિંદૂર લગાવવા. લોટા પાસે કે કળશના આગળના ભાગમાં હનુમાનજીનું ચિત્ર કે યંત્ર રાખવું. તેની સામે બેસી પોતાના કષ્ટ નિવારણ માટે તેમજ મનોકામના પૂરી કરવા માટે પ્રાર્થના કરવી. સ્તોત્ર પાઠ તેમજ હનુમાન ચાલીસાના પાઠ કરવા. ઘઉંના લોટમાંથી બનાવેલા માલપુડા કે શીરો, હલવો અથવા સુખડી નૈવેદ્ય તરીકે ધરાવવો. હનુમાનજીની આરતી ગાવી અને પ્રસાદ લેવો. સળંગ 5 શનિવાર એ દોરાનું પૂજન કરવું. પાંચમા શનિવારે હનુમાનજીના મંદિરે તેલ, ખારેક, કાળા અડદ, આંકડાના પુષ્પનો હાર અને એક નાળિયેરનું દાન કરવું. લોટાનું પાણી પીપળાના વૃક્ષ અથવા તુલસીના ક્યારામાં અર્પણ કરવું અને લાલ કપડું તિજોરીમાં રાખવું. આ વ્રતની ઉજવણીમાં પોતાના સ્નેહીઓને 5 વ્રત પુસ્તિકાઓ અને એક ખારેક ભેટમાં આપવી. આ પ્રમાણે વ્રતનું ઉજવણું કરવું. પીળો દોરો કાયમ ગળામાં ધારણ કરી શકાય. તૂટી જાય તો તેને શ્રી હનુમાનજીના મંદિરે કે પીપળાના વૃક્ષ પાસે મૂકી આવો. ખોવાઈ જાય તો બીજા શનિવારે નવો દોરો લઈ તેનું પૂજન કરી ધારણ કરવો. ઘરમાં એકથી વધુ સભ્યોને તકલીફ હોય તો એકથી વધુ દોરા તૈયાર કરી શકાય. દરેક દોરાને 13 ગાંઠ અવશ્ય વાળવી. શનિવારે વ્રત કરનારે સાદું ભોજન લેવું. તેલ વપરાયું હોય તેવું ભોજન ન લેવું. ઘી વાપરી શકાય. આ વ્રત કોઈ પણ ધર્મના વ્યક્તિ કરી શકે છે. સ્ત્રી, પુરુષ, બાળક કે વૃદ્ધ દરેક જણ કોઈ પણ શનિવારથી આ વ્રત શરૂ કરી શકે છે. વ્રતના શનિવાર દરમિયાન જો સ્ત્રીને કોઈ પણ અડચણ આવે અથવા અન્ય તકલીફ આવે તો તેની જગ્યાએ કુટુંબની અન્ય વ્યક્તિ વ્રતનું વિધાન કરી શકે છે. વર્ષમાં એક વખત માગશર સુદ તેરસના દિવસે હનુમાનજીના મંદિરે જઈ આંકડાના ફૂલ તેમજ ઘઉંના લોટના માલપુડાનું તથા સુખડીનું નૈવેદ્ય હનુમાનજીને ધરાવવું. શક્ય હોય તો 5 બટુકને ભોજન કરાવવું. આ વ્રત કરનાર દરેક ભક્તના કાર્ય હનુમાનજી સિદ્ધ કરે છે. રોગી રોગમાંથી મુક્ત થાય છે. કેદી બંધનમાંથી મુક્ત થાય છે. ઇજ્જત આબરૂ ગયેલી હોય તે પાછા આવે છે. દેવાદાર ઋણમાંથી મુક્ત થાય છે. ગયેલું પદ કે પ્રતિષ્ઠા પુનઃ પ્રાપ્ત થાય છે. પુત્રાર્થીને પુત્રનો લાભ થાય છે. મોક્ષાર્થીને મોક્ષ અને ધનાર્થીને ધન પ્રાપ્ત થાય છે.
મહત્વના કામ અંગે બહાર જતા પહેલા આ દોરાને અગરબત્તીનો ધૂપ આપી 5 વખત ઓમ નમો ભગવતે વાયુનંદનાય આ મંત્રથી અભિમંત્રિત કરવું, જેથી કાર્યમાં સફળતા મળશે. ફસાયેલી ઉઘરાણી કે ધન મળશે. ખોવાયેલા વ્યક્તિની ભાળ મળશે. નોકરી ધંધામાં લાભ થશે. આ વ્રત કરનારને હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. ઉન્નતિ અને પ્રગતિ પણ થાય છે. ઘરમાં સુખ શાંતિનું આગમન થાય છે. તો આ હતી વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળીએ વ્રતની કથા.
બોલો શ્રી કપીશ્વર હનુમાનની જય.
એક સમયે ગંગા તટ પર શૌનકાદિ ઋષિઓએ પુરાણ પ્રવક્તા શ્રી સૂતજીને કહ્યું, હે સૂતજી, તમે ભગવાન વાસુદેવની કથા પ્રસંગમાં અનેક વ્રત વિધાન બતાવ્યા છે. આજે કષ્ટ, પીડા, શત્રુ નિવારણ કરી સર્વ સુખ સંપત્તિ આપનાર કોઈ વિશેષ વ્રત વિશે અમને કૃપા કરીને જણાવો. સૂતજી બોલ્યા, આજે હું આપ સહુને કપીશ્વર હનુમાનજીનું અતિ પવિત્ર વ્રત વિધાન જણાવું છું. આ વ્રત ચારે વર્ણ કરી શકે છે. શ્રી હનુમાનજીનું આ વ્રત સર્વ રીતે મંગલકારી છે. આ વ્રત સંસારમાં અતિ ગુપ્ત છે. ધન, આયુષ્ય, આરોગ્ય, ઐશ્વર્ય તેમજ પુત્ર પૌત્રાદિ જેવા અનેક સુખો આપનાર છે. દ્વાપર યુગમાં ભગવાન વ્યાસજી એકવાર અચાનક દ્વૈત વનમાં જ્યાં પાંડવોનો નિવાસ હતો ત્યાં પહોંચ્યા. મહારાજ સિંહાસન પર બેસાડ્યા, એમનો સત્કાર અને પૂજન કર્યું. વ્યાસજીએ યુધિષ્ઠિરને કુશળ ક્ષેમ અને અર્જુનજીને પાશુપત અસ્ત્ર વગેરે શસ્ત્ર પ્રાપ્તિના વિષયમાં પૂછપરછ કરી. ત્યારબાદ ભગવાન વ્યાસજીએ યુધિષ્ઠિરને પૂછ્યું, હવે હું આપને શ્રી હનુમાનજીનું ઉત્તમ વ્રત જણાવું છું. આ વ્રત કરવાથી આપનું નષ્ટ રાજ્ય પુનઃ નિશ્ચિત પ્રાપ્ત થશે. યુધિષ્ઠિર પ્રણામ કરીને શ્રી વ્યાસજીને કહે છે, હે પ્રભુ, આ સમયે હું ભાઈઓ સાથે અત્યંત દુઃખમાં છું. આપ મને આ વ્રતનું મહાત્મ્ય અને પૂજન વિધાન જણાવો, તેમજ આ વ્રત ક્યારે કરવું જોઈએ તે પણ મને જણાવો. હનુમાનજીનું સ્મરણ કરતા વ્યાસજીએ યુધિષ્ઠિરને કહ્યું, પૂર્વ સમયમાં પાંચાલીના આગ્રહથી ભગવાન શ્રી કૃષ્ણએ શ્રી હનુમાનજીના આ વ્રતનું નિરૂપણ કર્યું હતું. પાંચાલી દ્રૌપદીએ કરેલા આ વ્રતના વિધાનથી આપને અગાઉ સમસ્ત સંપત્તિ અને રાજ્ય પ્રાપ્ત થયા હતા, જેના અનાદરથી તમારે આજે સંપત્તિ ગુમાવવી પડી છે. શ્રી હનુમાન વ્રતના દોરાને દ્રૌપદીના ગળામાં પહેરેલો જોઈ અર્જુને કહ્યું કે આ દોરો તમે ગળામાં નકામો પહેરી રાખ્યો છે, આ શેનો દોરો છે? ત્યારે દ્રૌપદીએ મધુર વચનથી શ્રી હનુમાન વ્રતનું મહાત્મ્ય જણાવી કહ્યું કે આ ઉત્તમ દોરો હનુમાનજીના એ વ્રતનો છે જે મેં ગળામાં પહેર્યો છે.
દ્રૌપદીના વચન સાંભળી ઐશ્વર્યના અભિમાનમાં મત થયેલા અર્જુને કહ્યું, અરે, આ વાનર તો સેવકની જેમ મારા રથના ધ્વજ પર લટકે છે. જંગલી ફળ ખાનારો આ વાનર વળી કેવી સંપત્તિ આપવાનું છે? પેલા કૃષ્ણએ તને છેતરી છે અને તારી મશ્કરી કરવા આ વ્રતનો દોરો બાંધવા માટે તને કીધું છે, પણ તું મને આ વ્રત વગેરેથી છેતરી જ નહીં શકે. તું તો પતિવ્રતા અને સતી સાધ્વી સ્ત્રી છે અને તારા પતિના પુરુષાર્થ પર વિશ્વાસ હોવો જોઈએ. પારકાનું શરણ કે આશ્રય વ્રત વગેરેની શી જરૂર છે? એટલે આ દોરાનો તું તત્કાળ પરિત્યાગ કર. આ પ્રમાણે અર્જુનના કઠોર વચન સાંભળી ભયભીત દ્રૌપદીએ દોરો પોતાના ગળામાંથી ઉતારી લીધો. જો કે એને ફેંક્યો નહીં, પણ બગીચાના મધ્યમાં આવેલા ફુવારામાં સુરક્ષિત મૂકી દીધો. હે યુધિષ્ઠર, હનુમાનજીના વ્રતના આ દોરાના પરિત્યાગને કારણે જ તમારે ભાઈઓ સાથે વિના કારણે જ વનવાસ વેઠવ્યો પડ્યો હતો. 13 ગાંઠવાળા આ દોરાનું અપમાન કરવાને કારણે તમારા 12 વર્ષ વનવાસ અને 1 વર્ષ અજ્ઞાતવાસ મળીને 13 વર્ષ વનવાસ વેઠવવો પડ્યો. જો એ દોરો ધારણ કરેલો હોત તો 13 વર્ષ સુધી અવશ્ય તમે સુખનો ઉપભોગ કરતા હોત. આ પ્રમાણે વ્યાસજીની વાત સાંભળી દ્રૌપદીને એ વ્રતનું સ્મરણ થઈ આવ્યું. પોતાના પાંચેય પતિઓને કહ્યું કે વ્યાસજીએ કહેલી વાત એકદમ સાચી છે. એટલે તેણે વ્યાસજીને કહ્યું, હે યુધિષ્ઠર, શ્રી હનુમાન વ્રતનો આ ઉપરાંત એક બીજો પણ ઇતિહાસ છે, જે તમે ધ્યાનપૂર્વક સાંભળો. એક વખત મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્ર સીતાજીની શોધ કરતા કરતા લક્ષ્મણજી સાથે ઋષ્યમૂક પર્વત પર આવ્યા. તે સમયે હનુમાનજીએ તેમની સુગ્રીવ સાથે મિત્રતા કરાવી. પ્રસંગવશ હનુમાનજીએ કહ્યું કે મહાબાહુ રામ, ખરેખર તો હું આપનું કાર્ય કરવા માટે ખૂબ આતુર છું, આપનો પરમ ભક્ત છું, પણ આપ મારી એક વાત ધ્યાનથી સાંભળો. એક વખત દેવરાજ ઇન્દ્રએ મારી હડપચી પર વ્રજ પ્રહાર કર્યો, જેથી હું મૂર્છિત થઈ ગયો. તે સમયે મારા પિતા વાયુદેવને ઘણો ક્રોધ આવ્યો. તેઓ કહેવા લાગ્યા, જેણે મારા પુત્રને માર્યો છે તેને હું ચોક્કસ નાશ કરીશ. તે સમયે બ્રહ્માદિ દેવતાઓએ આવીને મને અનેક વરદાન અને અસ્ત્ર આપ્યા અને કહ્યું કે હે હનુમાન, તમે અમિત પરાક્રમી થાવ, ચિરંજીવી થાવ અને હે કપીશ્વર વાનરરાજ વાયુપુત્ર, તમે તમારા વ્રતના આજથી નાયક થાવ અને રામના સમસ્ત કાર્યોને સિદ્ધ કરો. એ સમસ્ત દેવતાઓએ આ ઉપરાંત વરદાન આપ્યું કે તમારા આ પવિત્ર વ્રતનું જે વિધાન જે કોઈ કરશે તેના સઘળા મનોરથ સિદ્ધ થશે. એટલે હે સ્વામી, દેવતાઓએ મને પહેલેથી જ કહ્યું છે, તમે ભગવાન રામના સમસ્ત કાર્યો પાર પાડો. હે નાથ, આપ આ વ્રતને વ્યર્થ ન સમજશો, એને સત્ય માનજો.
હે પ્રભુ, જો આપના મનમાં કાર્ય સિદ્ધિની અભિલાષા હોય તો આપ આ વ્રત અવશ્ય કરો. આ સમયે દેવતાઓએ પણ આકાશવાણી દ્વારા આ વ્રતની પુષ્ટિ કરી. શ્રી રામજીએ વ્રત સંકલ્પનો નિશ્ચય કરી હનુમાનજીને એ વ્રતનું વિધાન સમજાવતા કહ્યું. ત્યારે મારુતિનંદન હનુમાનજીએ કહ્યું કે સત્યયુગમાં આ વ્રતનું વિધાન મોટું હશે, પરંતુ કળિયુગમાં આ વ્રતનું વિધાન કરવું હોય તો સરળતાથી કરી લાભ મેળવી શકાશે. કળિયુગમાં હાજરા હજુર દીન દુખિયાના દર્દો દૂર કરી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપનાર શ્રી હનુમાન વ્રત કથા સાંભળવા માત્રથી જ દરેક ભક્તોના દુઃખ, દર્દ, કલેશ, બાધા, શત્રુ પીડા આદિ ટળી જાય છે. શ્રી હનુમાન વ્રતની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ તમને પ્રાપ્ત થશે. શ્રી હનુમાનના જો તમે ભક્ત છો તો કોમેન્ટમાં જય શ્રી હનુમાન જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.